હાય ગાઈસ, હમ તુરખેડા જા રહે हैं. ઘણા દાડા થી જેલા આવ હી તુરખેડા એમ કરીને. ઘણા દાડા આજે ફોર્મ આવી તો આવતા રહ્યા અમે.
સો હેલો મિત્રો, જય જોહાર, કેમ છો બધા? મજામાં હશો? તો અમે બધા ભાઈબંધો અમારા ગામના એક મસ્ત લોકેશન પર ટેકરા પર ફરવા આવ્યા હતા, પણ ત્યાંથી બધાનું મન થઈ ગયું કે તુરખેડા જવાનું, એટલે પછી અચાનક પ્લાન બનાવીને નીકળ્યા છે તુરખેડા જવા માટે. તો ચેક કરો આ બધા આપણા ફાઇટરો. આ કોઈ પ્લાન નથી કર્યો, પણ અચાનકમાં મસ્ત વાતાવરણ થતો હતો, વરસાદ બી પડતો હતો, એટલે અચાનકમાં પ્લાન બનાવીને પછી નીકળ્યા છે. બધાની કન્ડિશન દેખી લો. આ છે ખતરનાક બધા ડ્રાઈવરો. હજુ અડધે સુધી પહોંચ્યા છે, હજુ થોડું ઘણું જવાનું છે, પણ હવે રોડ બહુ ખતરનાક આવશે બધા, તો થોડુંક સાચવી સાચવીને જવાનું છે, કારણ કે આ રોડ જોઈ શકો છો, સિંગલ પટ્ટી રોડ છે. આ તો થોડો રોડ છે, આગળ જઈને તો રોડ બી ખરાબ આવવાનો છે, એટલે મજા તો આવવાની છે. પેલું કહેવાય છે ને કે સફર કા મજા લીજીએ, મંજિલ તો यूं ही મિલ જાએગી. તો મિત્રો, હવે આગળ જવા માટે નીકળીએ અને ઉપર આવી રીતના બ્લોગ જોતા રહેજો અને ઉપર જઈને તમને બતાવીશું મસ્ત લોકેશન અને વીડિયો જોતા રહો. ચાલો, રેડી?
હુકલા તો ડ્રાઈવર.
આપણે પેલું બોલી દે, ઘણા દાડા વાળું તે.
ઘણા દાડા થી જેલા આવ હી તુરખેડા એમ કરીને. ઘણા દાડા આજે ફોર્મ આવી તો આવતા રહ્યા અમે. પણ દેખ્યું નહીં, પણ જઈએ એમ હાવ.
તો ગાઈસ, આ દેખી શકો છો કે વરસાદ ફૂલ પડવાનું તૈયાર થઈ ગયું છે, પણ કંઈ વાંધો નહીં, તો બી આપણે જઈશું. પૂરેપૂરા પલળી તો ગયેલા છે, પણ હવે નીકળેલા છે તો જવાનું છે. મજા તો આમાં જ છે બાકી. શું કેવું? આ બે જણ ભાઈબંધ છે ને, આ બે ભાઈ, એની બહુ કારની ઈચ્છા હતી, પણ અવાયું નહીં, એટલે આજે લઈ આવ્યો એમને.
હા, ગમ્યું.
ઘણું ગમ્યું કે આ ભાઈને.
આપણે બોકડા લોકો તો ફરીને આવતા રહ્યા છે.
આ જોઈ શકો છો કે મસ્ત મસ્ત આ બધા બોકડા ઉપર તુરખેડા ફરીને આવતા રહ્યા. તમે રોજના છે ને? આ બધા રોજના છે અહીંયાના.
રસ્તો કઈ બાજુ જાય છે?
તો મિત્રો, હવે આપણે બાઇક ચલાવવા માટે હેવી હેવી ડ્રાઈવરોને આપી દઈએ છે આ બધાને.
ચાલો.
અને અમે ચાલતા ચાલતા જઈએ છે, કારણ કે આગળ થોડોક હેવી હેવી રસ્તા આવે છે, એટલે ચાલતા જવું પડશે. અને બીજા જાય છે બાઇક લઈને આગળ.
જોઈ શકો છો મિત્રો, આ ટાઈપના રોડ છે અહીંયા. થોડા ડેન્જર રોડ છે એટલે થોડુંક સંભાળીને સાચવીને જવાનું જ પડશે. પણ કંઈ નહીં, આપણી જોડે હેવી હેવી ડ્રાઈવરો બધા પડેલા છે એટલે. એક બાઇક જાય છે આગળ અને એક બાઇક પર છે અમે ત્રણ જણ. પણ આપણી જોડે સત્યાભાઈ હોય એટલે આપણે ડ્રાઇવિંગમાં ટેન્શન લેવાનું થતું જ નથી.
હા, પડશું તો તમે જણા ભેગા પડશું.
બિંદાસ.
હા
કોઈ દિવસ આવે તો બે જણ આવવાનું, ત્રણ જણ નહીં આવવાનું.
હા
પણ અમારે ગાડી વેચાઈ ગઈ ને.
હા, તો અમે કેવું, અમારા ડ્રાઈવરો બધા હેવી હેવી છે એટલે અમે આવી ગયા ત્રણ જણ બે.
હેવી હેવી
પણ તમે થોડું સાચવીને આવજો.
ડેન્જર પબ્લિક આવે, ડેન્જર લોકેશન.
હવે આપણે આપણા ફાઇનલ લોકેશન પર પહોંચવા આવ્યા છે. થોડીક જ વાર છે, થોડુંક જવાનું છે બાકી, હવે પહોંચી ગયા છે. જોઈ શકો છો કેટલો ખતરનાક વ્યૂ આવે છે અહીંયાથી. ભાઈ, જન્નત જેવી ફિલિંગ છે અહીંયા, જન્નત.
એ હમારા સત્યા હે.
આ નાના નાના બધા વોટરફોલ.
આ દાદુ છે ને એટલે
ભલે ભાઈ પલળીને આયા, વરસાદમાં આયા, પણ જે મજા આવે છે ને, નેક્સ્ટ લેવલ છે ભાઈ, નેક્સ્ટ લેવલ. આ નજારો ચેક કરો ગાઈસ, what a view. અને હવે આપણે ફાઇનલી પહોંચી ગયા છે આપણા લોકેશન પર, તુરખેડા. જોઈ શકો છો ચારે બાજુ વરસાદ વરસાદ અને ઊંચા ઊંચા પહાડોમાં.
પહાડો.
તો ગાઈસ, જેમ તેમ કરીને આપણે ઉપર પહોંચી ગયા છે તુરખેડા હિલ પર. પણ વરસાદ બહુ છે, જોઈ શકો છો કે વરસાદ બહુ છે તો આજુબાજુનું કંઈ વાતાવરણ દેખાતું નથી, બધું ધુમ્મસથી ઘેરાઈ ગયેલું છે. એટલે આપણે જ્યાં ઊભા છે આ જગ્યા છે ગુજરાત, આ બાજુ લેફ્ટ સાઈડ પર છે મધ્યપ્રદેશ અને આ બાજુ રાઈટ સાઈડ પર છે મહારાષ્ટ્ર. તો આ જે જગ્યા છે તુરખેડા હિલ સ્ટેશન, અહીંયાથી ત્રણ સ્ટેટ છે અને બોર્ડર પણ છે. તો અને સામેની સાઈડ છે નર્મદા નદી, પણ આ ધુમ્મસને કારણે દેખાતું નથી, હમણાં બધું છવાઈ ગયેલું છે. તો ક્લિયર થાય તો બતાવવાનો ટ્રાય કરીશું.
તો બહુ ટાઈમ વેઇટ કર્યો પણ લોકેશન પર ક્લિયર થયું નહીં, એટલે હવે ઘરે જવા માટે નીકળીએ છીએ. પછી કોઈ વાર ફરી આવીશું. કેવું છે ત્યાં?
तो બધું ठंडी लग रही है बहुत जोर के।
કેવું પાછા આવવાનું કે?
हाँ, रक्षाबंधन में।
પાછા આવીશું કોઈ વાર, ત્યારે મસ્ત નજારો દેખાડીશું. થોડું ક્લિયર થાય ત્યારે મસ્ત અહીંયા વ્યૂ પોઈન્ટ વ્યૂ જોવા મળે છે આપણને. પણ બધું આ જોઈ શકો છો એ રીતના વરસાદના કારણે બધું ઢંકાઈ ગયેલું છે. આવું કંઈક છે અત્યારે. તો ગાઈસ, આ બે સોરામની ઈચ્છા હતી ઘણી તુરખેડા આવવાની, એટલે આજે આપણે એમને ખૂટીથી લઈ આવ્યા છે, તુરખેડા ફેરવી લીધા. મજા આવી ગયા ને?
हाँ, मजा आई।
મજા આવી ગઈ કે? એટલે થોડુંક વાતાવરણ એવું હતું, મસ્ત હતું, પણ બધું દેખાડવા જેવું દેખાયું નહીં. બધું આ ધુમ્મસ ધુમ્મસ થયેલું છે વરસાદને લીધે, એટલે પણ મજા તો આવી. રોડ રસ્તા બી બહુ મસ્ત છે, થોડું સાચવી સાચવીને આવવાનું બાકી. તો હવે ફાઇનલી અમે ઘરે જવા માટે નીકળી ગયા છે અને આ સુંદર ખતરનાક લોકેશનને હવે બાય બાય કહીએ છીએ. ચાલ પાછા આવું ને, આ પાછો આવવાનો છે બીજી વાર, આ બધા જ આવવાના.
બધા આવવાના જ છે, અમને
અને મિત્રો તમે બી આવજો મજા માણવા માટે તુરખેડા હિલ સ્ટેશન પર. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye. ત્યાં સુધી વિડીયોને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એટલે આવા નવા નવા વિડીયો તમને જોવા મળે. ચલો બાય બાય.